દાહોદ એલસીબી પોલીસે કતવારા નજીકથી મોટી માત્રામાં આઈસર ગાડીમાં પશુદાનની આડમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં એલસીબી પોલીસે છવ્વીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દાહોદ એલસીબી પોલીસે કતવારા નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપરથી આઈસર ટેમ્પોમાં પશુદાનની આડમાં સંતાડીને લઈ જતા છવ્વીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે અને તેની સાથે દસ લાખ રૂપિયાની કિંમતનો આઈસર ટેમ્પો, મોબાઈલ ફોન, પશુદાન વગેરે સહિતનો કુલ ચોત્રીસ લાખ છન્નું હજાર નવસો ચાલીસ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી લીમખેડાના ચાલકની અટકાયત કરી. આઈસર ટેમ્પોમાં ઝડપાયેલો વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને કોને ત્યાં ખાલી કરવાનો હતો તે દિશામાં પોલીસે તપાસનો દોર લંબાવ્યો હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળે છે. લોકસભાની ચૂંટણી પૂર્વે મધ્યપ્રદેશ, રાજસ્થાનના સરહદી વિસ્તારોમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય બનેલા બુટલેગરો વિદેશી દારૂની હેરફેર માટે અવનવા કિમિયા અજમાવીને ચકમો આપવાની ફિરાકમાં ઊભા છે, ત્યારે દાહોદ પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાની હેઠળ બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવવા સક્રિય બનેલી દાહોદ એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ખંગેલા એન્ટ્રી ગેટ ચેકપોસ્ટ ખાતેથી પશુદાનની આડમાં વિદેશી દારૂની ખેપ Eicher tempo Ahmedabad national highway પરથી પસાર થવાની બાતમીના આધારે એલસીબી પોલીસે કતવારા નજીક નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ગોઠવાઈ હતી અને તે બાદ થોડીક વારમાં બાતમીમાં દર્શાવેલો જીજે સત્તર ડબલ એક્સ એકવીસ છ્યાસી નંબરનો ટેમ્પો આવતા પોલીસે ટેમ્પોને રોકી ટ્રક ચાલક મહેશ ગમીર પટેલ નિશાળ ફળિયું અટકાયત કરી તેની અને આઈસર ટેમ્પોની તલાશી લેતા ટ્રકમાં પશુદાનની આડમાં સંતાડેલો વિદેશી દારૂની પાંચસો ને પાસઠ જેટલી પેટીઓ, જેની કિંમત છવ્વીસ લાખ સડસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી દારૂ ભરેલા ટ્રક તેમજ મુદ્દામાલને કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો. ધન્યવાદ.